આપણો લોટ શેકાઈ ગયો છે, જુઓ ગોલ્ડન બ્રાઉન જેવો થઈ ગયો છે અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી.
તો આપણો મસ્ત મોહનથાળ બની ગયો છે, રેડી થઈ ગયો છે. તમે જુઓ કેવો કણીવાળો સરસ બન્યો છે. હે, હારી હોય તો લઈ લઈશ.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે અગિયાર અને અત્યારે બધું કામ કરીને ફ્રી થઈ ગયું. અને નાક્ષિતભાઈ જો આવી સીધ જાવ હોય ચોકલેટ લેવા નાક્ષિતભાઈને જવું છે દુકાને. અને આજ તો જો દહીણા દરવા નાખી દીધા છે ઘઉંના, હવે તો ઘઉં પૂરા થઈ ગયા છે અને હવે નવા ઘઉં નીકળવા માંડ્યા છે, તો નવા ઘઉં લેવાના છે અમારે. પણ હવે સારા મળે તો લઈ, બે ત્રણ સેમ્પલ આવ્યા છે પણ બહુ ખાસ નથી એટલે નથી લીધા. અને હવે માર્કેટમાં જોઈ આવશે પપ્પા સોમવારે, સોમવારે આવક હોય એટલે જોઈ આવશે પપ્પા. અને પપ્પા ગયા છે શાકભાજી લેવા માટે, પણ હજી આવ્યા નહીં, અગિયાર વાગી ગયા તો એ ક્યારના ગયા છે. તો ચાલો હવે પપ્પા આવે પછી કંઈક રસોઈ બનાવી નાખી. અને આજ તો જવાનું છે વિયનની સ્કૂલે, હું ને પ્રકાશ જવાના છીએ વિયનની સ્કૂલે, કેમ કે વિયનની ફીસ જમા કરાવવાની છે, તો ફીસ ભરતા આવી અને પરમ દિવસે તો એને એક્ઝામ સ્ટાર્ટ થઈ જશે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજ તો બપોરે મોહનથાળ બનાવવાની છું, તો એ રેસીપી તમારી સાથે શેર કરીશ, તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
અહીંયા
હિંચકા ખાવા.
લપચી હિંચકા ખાવા ખાવું. હાલો લઈ ઘડીક બે.
લપટિયા હિંચકા.
હા, ખાવા માટે મૂકી દે. કા ચાલ હવે, હેલો લપચી ખાવું.
ના.
હા, તો એક ખાઈ લે ફટાફટ.
મમ્મા, મને અહીંથી ચડાવો.
અહીંયાથી નહીં, માંથી પણ ચડી જા. કે આમાં ખાવું છે? આમાં ખાવું? હાલ, પડતો નહીં. હાલ હવે, હાલ ને મોડું થાય, હાલ.
હાલો મેં હાલો.
ચલો ઘર પે. તો ગાઈસ, અત્યારે ચાર વાગી ગયા છે અને બધા ચા પાણી પીને ગયા છે રાજકોટ. મમ્મી, પપ્પા, પ્રકાશ અને વિયાનને નક્ષિત ત્રણેય ગયા, બધા ગયા, બે છોકરાને લઈને મમ્મી ને પપ્પાની ગયા છે, કેમ કે ત્યાં પગે લગાડવાના હતા રવિભાઈના ઘરે. એના માતાજીએ માનતા રાખી હતી મમ્મીએ વિયાનને નક્ષિતને પગે લગાડવાની, તો એ ગયા છે રાજકોટ. જાગુબેનની મોરબીથી આવવાના હતા એટલે મમ્મીની અહીંથી ગયા. અને અત્યારે મોહનથાળ બનાવવાનો છે, તો એ રેસીપી હું તમારી સાથે શેર કરું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરી દઈએ.
તો આપણે દૂધનું ધાબુ દઈ દીધું છે, દૂધ અને ઘીનું સેજ આપણે ગરમ કર્યું હતું, દૂધ ફ્રીજમાંથી તરત કાઢ્યું હતું એટલે. અને હવે આમાં ચાર પાંચ ચમચી નાખી અને ધાબુ દઈ દીધું છે મસ્ત. હજી થોડુંક એકાદી ચમચી નાખું એટલે સરસ ધાબુ દેવાઈ જાય. આપણે આપણે બધો લોટ ચાળી લઈ. આપણે બધો લોટ ચાળી લીધો છે સરસ. તો સરસ આપણે કણીવાળો થઈ ગયો છે લોટ અને હવે આપણે એને ઘીમાં શેકી લેશું. તો આપણી કઢાઈ ગરમ થઈ ગઈ ને આપણે ઘી એડ કરી દઈ. જરૂર પડશે તો પાછું આપણે એડ કરશું. ઘી ગરમ થાય પછી લોટ એડ કરીએ આપણે. તો આપણું ઘી ગરમ થઈ ગયું અને હવે આપણે બધો ધાબુ દીધેલો લોટ એમાં એડ કરી દઈ. હવે આપણે આને શેકી લેવાનો છે. હવે આપણે આ દૂધ ને ઘીનું ધાબુ દેવા બનાવ્યું હતું એ મિશ્રણ વધ્યું હતું એટલે એ આપણે બે ત્રણ ચમચી એડ કરશું.
એટલે આપણો મોહનથાળ એકદમ પોચો બને. પાછું આપણે બે ત્રણ ચમચી એડ કરી, એમ કરીને બધું એડ કરી દેવાનું થોડું થોડું કરીને. હવે આપણે બધું મિક્સ કરી દીધું છે અને હવે આપણે લોટને શેકાવા દેશું દસ પંદર મિનિટ. આપણો લોટ શેકાઈ ગયો છે, જુઓ ગોલ્ડન બ્રાઉન જેવો થઈ ગયો છે. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી અને આને સતત હલાવતા રહેવું પડશે, નકર પછી નીચે બેસી જાય. અને પછી હવે આપણે ચાસણી બનાવવા મૂકી દઈ. તો આપણે ખાંડ ડૂબે એટલું પાણી લેશું અને આપણે ગરમ કરવા મૂકી દીધી છે. તો આપણે ચાસણીમાં ઓરેન્જ ફૂડ કલર જરાક અમથો એડ કરશું, ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો. તો આપણી ચાસણી બની ગઈ છે. જો તાર બનવા માંડ્યા છે. જો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે ચાસણી એડ કરી દઈ અને હવે આપણે આમાં ઇલાયચી પાવડર એડ કરી દઈ.
તો આપણે એકદમ મિક્સ કરી લીધું છે બધું, ચાસણીને એલચી પાવડર ને બધું. અને હવે આપણે અહીંયા પ્લેટમાં ઘી ચોપડીને રાખી દીધું છે. હવે આપણે સેટ થવા દેશું આમને ત્રણ ચાર કલાક, એટલે ચોસલા પડી જશે.
તો મોહનથાળને આપણે સેટ થવા રાખી દીધો છે અને હવે હું ને પૂજા જાય છીએ બજારમાં Shopping કરવા માટે. પૂજાને પેર જોવી છે તો એ જોતા આવી અને ઘરની વસ્તુ કંઈક થોડી ઘણી લેવાની છે એ લેતા આવી. અને છોકરાઓ આજ છે નહીં એટલે ભેગા ન આવે, નકર તો બજારમાં જવાનું હોય એટલે બે ભેગા જ હોય. તો આજ છે નહીં તો હું ને પૂજા જાય છીએ બજારમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. શું જોવું છે? નેટમાંથી
વીટી મમ્મી જોવું, વીટી લેવી તારે લાંબી.
હે સારી હોય તો લઈ લઈશ. તો તું લઈ નહોતી ગઈ
બાર લઈ લે, બાર
બહાર પાછી લેવાની એમ?
બહુ ઓછી લાંબી પડે, પણ બાર હાવ ઓછી પડે.
હમ પાછો બીજો કલર નથી ને એમાં, એટલે
હમ આમાં ગોલ્ડન આવે કલર.
ગોલ્ડન કલર ન મળે. ઓમ મળતો હોય, ઓલી મેટલની આવે ને એમાં જરીવાળી કંઈક આવતી હોય.
આવી ગયો જો.
હમ
હાલો, હમણાં આવી જ છે.
જોઈ લઈએ.
વીટી બતાવો, વીટી.
પૂજા બિકાનેરમાં આવ્યા છો સેટ, બિકાનેરી વર્કવાળા છે.
હમ
એક જ પેટર્ન છે આ બિકાનેરી વર્કવાળા.
કેમાં છે ને? ક્યાં બેટામાં?
હમ રિંગ
બીજી કઈ નથી સારી.
ત્યારે આ ડિઝાઇન આવી છે હમણાં.
હા, એટલે એમાં પહેરાય એવી આમ ઓમાં પહેરાય.
સારું, અઠવાડિયું વળી.
તો અમે બજારમાંથી આવી ગયા અને નક્ષિત આવી ગયો.
લક્ષી લઈને વહી ગયો.
નક્ષિત વયો ગયો છે ડોરમેટ લઈને અને બજારમાંથી લીધું ઘરનું વસ્તુ, હિંગ ને ડોરમેટ ને લિક્વિડ ને સુપર નિરમા સાબુન પેટી અને મમરા. અને આમાં લીધી છે પૂજાએ એક પેર, એ બતાવે. તો પૂજાએ લીધી પેર અને વાઇન કલરની બંગડી લીધી. કાપડ બહુ મસ્ત હે પેરનું કા.
હમ પેન્ટ, દુપટ્ટો, કુર્તી. દુપટ્ટાને લીધે જ લીધી છે,
દુપટ્ટો જ બહુ ગમી ગયો તો મને ને પૂજાને.
એટલે એમાં દુપટ્ટાથી જ લીધી હતી. આવો કલર મારે નથી, એટલે કીધું લાવો લઈ લઈએ.
હમ ફ્લાવર પ્રિન્ટ વાળો દુપટ્ટો છે, મસ્ત મસ્ત પેર લીધી પૂજાએ એના માટે. મને ન ગમી, નકર મારે લેવાની હતી કા.
હમ એમાં વ્હાઈટ કલર હતો પણ બેને સેમ થઈ જાય.
બેને સેમ થઈ જાય ને. ઉમે બીજી ગમતી હતી, એનો દુપટ્ટો નહોતો સારો, એટલે પૂજાએ લીધી અને મેં ન લીધી. અને આપણે મોહનથાળે થોડોક સેટ થઈ ગયો છે એ જોતા આવી. મેં ઉપરથી પછી પિસ્તા એડ કર્યા હતા. થોડોક હજી ઢીલો છે, પછી સાવ થઈ જાય પછી આપણે એના ચોસલા કરી લેશું. તો આપણો મોહનથાળ બની ગયો છે મસ્ત, તમે જોઈ શકો છો, એકદમ કણીવાળો. તો આપણો મોહનથાળ બની ગયો છે. અને જો તમને અમારી રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો. અને પપ્પાની બધા આવે પછી એને ટેસ્ટ કરાવીને પૂછી લઈ કે કેવો બન્યો છે. મને તો સારો જ લાગ્યો, એ લોકોને કેવો લાગે તો આપણે પૂછી લેશું. અને પપ્પા અત્યારે ગયા છે બહાર અને મમ્મી ગયા છે વાડામાં, તો આવે પછી બધા ટેસ્ટ કરીએ. ભાઈ આવી ગયા છે રેડી થઈને. મોહનથાળ ખાધો?
ગળું તો બેહેલું જ છે એક તો, ને એમાંય પાછો મોહનથાળ ખાતા નહીં વધારે, નકર પાછું ગળું પકડાઈ જાય. હમ બની ગયું. તો પપ્પા આવી ગયા છે, ઉઘરાણીએ ગયા હતા અને હવે આપણે રિવ્યુ લઈ લઈ મોહનથાળનું. મોહનથાળ બનાવ્યો,
હે, એટલે એક એક ખાવાનો કે વધારે ખાવાનો?
ખાવો એટલો લઈ લ્યો.
હમ.
એ પડીશ નથી,
ખા તો ખરો.
ખાવો હે હવે.
ખા ના, બસ.
હારો બન્યો નક્ષિત, હારો બન્યો.
ચોખા બી નો છે ને.
હમ
ચોલા પકડા.
તો મોહનથાળ સારો જ બન્યો છે, બધાએ વખાણ કર્યા. આપણે થોડોક ટેસ્ટ કરી લઈએ. હાલે કરવો ટેસ્ટ કે કર્યો?
ખાધો તો મસ્ત બન્યો તો.
હમ વિયા નહીં ખાધો.
વિયાન ને નક્ષિત તો ખાઈ જ છે ક્યાં
હમ
કા બોલો બોલો.
વિયન કેવો બન્યો?
જો વિયાન ભાઈ પાછા આવ્યા.
હમ હે વિયન કેવો બન્યો એ તો કેતો જા. જો વિયને રિવ્યુ આપી દીધું. હવે પ્રકાશ એક બાકી છે,
પપ્પા કેમ?
ક્યાંક ગયા હે? આવ્યા જો, આવી ગયા. હવે વિયાન પ્રકાશ માટે મોહનથાળ લઈને આવે છે. બોલાવ તો ખરા પેલા.
ઓલાનો ફોન આવ્યો હતો, મારે રોકડા આવવાના ના પાડી એટલે, પણ કે હું એક વાગે જેવું થાય, મારે લેવા જવા પડશે ને.
કેવો બન્યો?
સારો હોય પણ વધારે ખવાય નહીં, વજન વધી જાય એમાં.
કા તો ન ખાવ ને, તમને કોણ કે વધારે ખાવ?
ચાખું તને ખરાબ ન લાગતો એટલે ખાજો.
હા, મને મને ખરાબ ન લાગે, ખાવું હોય એને જ ખાવાનું.
હમ
મને ખોટું ન લાગે, ખાવું હોય એને જ ખાવાનું. કાપુ છે?
થોડા બે છે, બે જ પીસ વધ્યા
હમ ના, એ પડ્યા બધાએ ખાધા.
તો વાંધો નહીં.
થોડો બનાવ્યો તો પહેલી વાર બનાવ્યો ને એટલે.
સારો ભાઈ.
તો ગાઈસ અત્યારે નવ વાગી ગયા અને અમે બધા જમીને ફ્રી થઈ ગયા. અને જો વિયાન ખાય છે વિક્સની પીપર અને પ્રકાશ ફોન જોવે છે. પડી ગઈ.
બે બે.
અને જમવા બેઠા ત્યારે પપ્પા શું કહેતા હતા કે કંદોઈ જેવો બન્યો કા
એના કરતા સારો બન્યો.
એમ કહેતા. તો મોહનથાળ બહુ મસ્ત બન્યો હતો. આ બન્યો છે, બન્યો તો નહીં પડ્યો હે, હજી પૂરો નથી થઈ ગયો. તો આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો અને મોહનથાળ બહુ સરસ બન્યો હતો, તો રેસીપી ટ્રાય કરજો એકવાર. અને
ખાઈ જવાનું ન હોય ના, ઉખેડમાં ભીંગડા જો ડાઘા રહી જાય છે.
જો એમ કરતો નહીં હો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું અને
ઉખેડાય નહીં. ઉખેડમાં.
તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નવા બ્લોગમાં. આમ જો તો વિયાન કહી દે, લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
Yes, good night.
Good night.